નમસ્તે મિત્રો, હિન્દી ભાષાના જાણીતા કવિ સુમિત્રાનંદન પંતની મધુજ્વાલ નામની કવિતાની કેટલીક સુંદર પંક્તિઓ છે. પ્રભુ કા અનંત વરદાન તુમ્હે, ઉપભોગ કરો પ્રતિક્ષણ નવ નવ. ક્યા કમી તુમ્હે હૈ ઇસ ત્રિભુવન મેં, યદિ બને રહ શકો તુમ માનવ. કેટલી સરસ વાત છે. પરમાત્મા એ આપણને એટલું બધું આપ્યું છે, જાણે કે પરમાત્માના આપણા ઉપર અનંત વરદાનો છે. પ્રત્યેક ક્ષણે નવા નવા પ્રકારના આપણે અનુભવ કરીએ એવા પ્રકારની ઇન્દ્રિયોની ક્ષમતા, એવા પ્રકારનું મન, એવા પ્રકારનું હૃદય, એવા પ્રકારનું શરીર અને અતિ અદ્ભુત કહેવાય એવું આ જીવન. દુનિયાભરના કરોડો રત્નોથી પણ જેનું મૂલ્યાંકન ન કરી શકાય એવું આપણું આ શરીર અને આપણું જીવન છે. એટલા માટે તો સંસ્કૃતના સુભાષિતમાં કહ્યું છે કે આયુષ્ય એક ક્ષણ અપી સર્વરત્નૈ ન લભ્યતે. આયુષ્યની એક ક્ષણ પણ દુનિયાભરના બધા રત્નોથી પણ વધારી શકાતી નથી. જેટલું આપણું આયુષ્ય છે એમાં એક પડદો પણ વધારો આપણાથી દુનિયાભરના રત્નો આપીને પણ કરી શકાતો નથી. નિયતે યેન સ વૃથા, જે માણસ એને વ્યર્થ બરબાદ કરી દે છે. આટલું અદ્ભુત જીવન પરમાત્માએ આપ્યું હોવા છતાં, આટલું અદ્વિતીય કહેવાય એવા પ્રકારનું આપણું માનવ શરીર હોવા છતાં પણ જો આપણે એને ભોગવીએ નહીં, આપણે એનો આનંદ લઈએ નહીં, આપણે એને સારા કામમાં લગાવીએ નહીં, તો એનો શું મતલબ? જે વ્યક્તિ એને વ્યર્થ બરબાદ કરે છે એ તો જીવનમાં કેટલી મોટી ભૂલ કરે છે. સુમિત્રાનંદન પંત કહે છે, ક્યાં કમી તુમ્હે હૈ ઇસ ત્રિભુવન મેં. આ ત્રણેય ભુવનમાં સૌથી વધારે ઉત્કૃષ્ટ તો માનવી છે.
તમે ક્યારે વિચાર્યું છે કે કોઈ પશુ પાસે હસવાની ક્ષમતા હોય? ક્યારેય કોઈ પશુને, પક્ષીને તમે ખડખડાટ મુક્ત મને હસતા જોયું છે? કેવલ માનવી જ ખડખડાટ હસી શકે છે. પણ પરમાત્માએ આપેલા આ અદ્ભુત જીવનનો લાભ લેવાને બદલે કેટલા લોકો હતાશામાં, નિરાશામાં ડૂબી જાય છે. પરમાત્માએ જે આપ્યું છે એ એટલું બધું છે, એના ગુણગાન ગાવાને બદલે, એનો લાભ લેવાને બદલે પરમાત્માએ જે નથી આપ્યું અથવા પોતાને જે નથી મળ્યું અથવા પોતે જે પોતાની અનંત ઈચ્છાઓમાંથી કંઈક મેળવી નથી શક્યો, એ નથી મેળવી શક્યો, એનો એટલો બધો વસવસો કરે છે, એના માટે એટલું બધું એ ગ્લાનિ અને દુઃખ અનુભવ કરે છે કે પરમાત્માએ જે આપ્યું છે તે ભોગવવાનો સમય જ રહેતો નથી. જે મળ્યું છે એને પણ એ ગુમાવી દે છે. ક્યા કમી તુમ્હે હૈ ઇસ ત્રિભુવન મેં, યદિ બને રહ શકો તુમ માનવ. જો માનવી સાચા અર્થમાં માનવી બનીને રહે, પ્રકૃતિએ એને જે જીવન આપ્યું છે પ્રકૃતિના સ્તર ઉપર યથાર્થ રીતે જો જીવન જીવે તો કઈ વસ્તુની કમી છે? પરમાત્માએ જે આપ્યું છે તેના ગુણગાન ગાવા. સદા ન યોગ આ ભુવત્સરાય પુરંદ્યામ ગમદ વાજે વિરાસનઃ. હે પરમાત્મા, તમે મને એવું જીવન આપો કે જગતની કોઈ પણ વસ્તુ માટે એ ન હોય તો મને એનો અભાવ ન લાગે. તમે જે આપ્યું છે એ એટલું બધું છે, એને ભોગવવાની મને ક્ષમતા આપો. પ્રસન્નતાપૂર્વક, પ્રેમપૂર્વક જીવન જીવવા માટે તમે મને સતત પ્રેરણા આપો.
આવી અનેક બાબતોનો વિચાર આપણે કરીએ. જો પરમાત્માએ જે આપ્યું છે તે બદલ આપણે પરમાત્માનો આભાર માનીએ તો આપણું હૃદય ધન્યવાદથી ગદગદ બની જાય. પ્રભુ, તે કેટલું બધું આપ્યું છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં વૃત્રાસુર ચતુશ્લોકી આવે છે. આ વૃત્રાસુર પૂર્વે વિષ્ણુ ભગવાનનો ભક્ત હતો, પણ પાર્વતીનો શ્રાપ લાગવાથી તે વૃત્રાસુર બન્યો. પણ એના ભક્તિના જે સંસ્કાર હતા એ તો વૃત્રાસુર બનીને જન્મ્યો ત્યારે પણ રહ્યા, અને ઇન્દ્રના વજ્રથી એનો વધ થયો એ પૂર્વે એણે જે સ્તુતિ કરી એને વૃત્રાસુર ચતુશ્લોકી કહેવામાં આવે છે. એમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થોની એણે ભક્તિમય રીતે પ્રાર્થના કરી છે. હે પ્રભુ, આ ચાર પુરુષાર્થો મને આપો. એમાં અર્થ પ્રાપ્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો એ કહે છે, ન નાકપૃષ્ઠમ ન ચ પારમેષ્ટ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિમ અપુનર્ભવમ વા સમજસત્વા વિરહ્ય કાંક્ષે. હે પરમાત્મા, થોડી વાર માટે પણ મને જો તમારો વિયોગ થતો હોય, તમારા સંયોગમાં મને જે સુખ પ્રાપ્ત થાય છે, તમારા સ્મરણમાં મને જે આનંદની અનુભૂતિ થાય છે, એ જો સંસારની ભૌતિક વસ્તુઓ માટે મારે ગુમાવી દેવી પડતી હોય તો મારે એવી કોઈ વસ્તુની જરૂર નથી. નથી જોઈતું મારે સ્વર્ગનું રાજ્ય, નથી જોઈતું મારે પાતાળનું રાજ્ય, નથી જોઈતી મારે સાર્વભૌમ સત્તા, નથી જોઈતો મારે મોક્ષ. પરમાત્માએ જે આપ્યું છે, પરમાત્મા સાથે સંયોગ કરવાથી જે સુખ પ્રાપ્ત થાય છે એ એટલું ઉત્કૃષ્ટ કોટીનું છે કે દુનિયાની કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવાની હવે મને ઈચ્છા થતી નથી. પ્રભુ, ત્યાં કેટલું આપ્યું છે, કઈ વસ્તુની ખોટ છે?
શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી પણ કહે છે કે યદિ શ્રી ગોકુલાધીશ ધૃત સર્વાત્મના હૃદિ તત કિમ અપરમ બ્રૂહિ લૌકિકૈર વૈદિકૈરપી. જો તમે ગોકુલના અધિપતિ ભગવાન શ્રી કૃષ્ણને સર્વાત્મા ભાવથી તમારા હૃદયમાં પ્રસ્થાપિત કર્યા હોય તો કોઈ પણ લૌકિક વસ્તુ કે કોઈ પણ વૈદિક સિદ્ધિ પ્રાપ્ત કરવાની ઈચ્છા તમારા હૃદયમાં થાય જ નહીં. કારણ કે એ પરમાત્માના સ્વરૂપ સાથે સંયોગમાં રહેવાનો, એ પરમાત્માના નામસ્મરણનો, પરમાત્મા સાથે જોડાઈ રહેવાનો, પરમાત્માને હૃદયમાં ધારણ કરી રાખવાનો જે આનંદ છે એ જગતના કોઈ પણ આનંદ કરતાં અનેક ગણો ઉત્કૃષ્ટ છે. ખાલી એને સાચા પ્રકારથી ભોગવવાનું છે, સાચી રીતે એ જીવનને જીવવાનું છે. પ્રકૃતિએ જે રીતે આપ્યું છે એને યથાર્થ રીતે જીવીએ તો પ્રકૃતિથી આગળ આપણે સંસ્કૃતિનું સર્જન કરી શકીએ. અને એ પ્રકૃતિએ જે આપેલું છે, પરમાત્માએ આપ્યું છે, પરમાત્મા થકી પ્રકૃતિ આપણને આપે છે. પરમાત્માએ પ્રકૃતિ બનાવી છે અને પ્રકૃતિ આપણને આપે છે. તો એ પ્રકૃતિને જો આપણે સારી રીતે સમજીએ અને ધારણ કરી રાખીએ, એનું ઉલ્લંઘન ન કરીએ, તો આપણે સરસ સંસ્કૃતિનું સર્જન કરી શકીએ છીએ. અને પ્રકૃતિનું જો આપણે ઉલ્લંઘન કરીએ, એના નિયમોનું પાલન ન કરીએ, આડેધડ આપણે મનમાં આવ્યું એ પ્રકારે અનિયંત્રિત પ્રકારથી જીવન જીવીએ તો વિકૃતિ ઊભી થાય. પ્રકૃતિનું અતિક્રમણ કરવાથી સંસ્કૃતિ થાય અને પ્રકૃતિને તોડીને જો આપણે એની નીચે ઉતરીએ તો પછી એ અધોગતિ થાય, તો એ વિકૃતિ થાય. જો માનવી માનવ બનીને રહે તો એને કઈ વસ્તુનો અભાવ છે? એટલા માટે તો ભગવાનના ભક્તો કહે છે કે ચરણાગ્રે વિલુઠતી મોક્ષ સામ્રાજ્ય લક્ષ્મી. ભક્તો કહે છે, હે પ્રભુ, તમારા ચરણની ભક્તિ કરવામાં અમને એવો આનંદ આવે છે કે તમારા ચરણમાં કદાચ મોક્ષ, બધા સામ્રાજ્યો, લક્ષ્મી, સુખ, સંપત્તિ, ભૌતિક પ્રકારના ગમે એટલા પણ અમને પ્રાપ્ત થતા હોય, પણ તમારા ચરણની સેવા કરવાથી, એનો ભક્તિમય પ્રકારથી રસ અનુભવ કરવાથી આ બધી જ જે લૌકિક અને ભૌતિક પ્રકારની જે સુખ અને સંતોષની બાબતો છે તે તો નીરસ બની જાય છે. પાઈ મહારસ કોણ મૂઢમતી જીત તીત ચિત્ત ભટકાવે. આ તો મહારસ છે. એ મહારસ પ્રાપ્ત કર્યા પછી બીજે સુખ ભોગવવા માટે જે પ્રયત્ન કરે એ તો મૂઢમતી કહેવાય. એક નાનકડો પ્રસંગ છે, બહુ સુંદર છે, માર્મિક છે. એકવાર એક પ્રાધ્યાપક એમના કુટુંબની સાથે ગાડીમાં મુસાફરી કરી રહ્યા હતા. બાળકો તોફાન કરી રહ્યા હતા. એ કોઈ અગત્યના વિષયનું અધ્યયન કરી રહ્યા હતા, એટલે એમાં એકાગ્રતા આવતી નહોતી. એટલે એમણે વિચાર્યું કે આ બાળકોને કોઈ એવી પ્રવૃત્તિ આપી દઉં કે જેથી એ એમાં સંલગ્ન થઈ જાય, એટલો સમય હું સારી રીતે આનો અભ્યાસ કરી શકું. એમના હાથમાં નેશનલ જિયોગ્રાફિક મેગેઝિન હતું, જેમાં પૃથ્વીનો નકશો છપાયેલો હતો. એમણે એ પાનું ફાડી કાઢ્યું અને એ પૃથ્વીનો જે નકશો હતો એના અનેક ટુકડા કરી નાખ્યા. એ બધા ટુકડાઓને આડાઅવળા ભેગા કરી દીધા અને પછી એમણે બાળકોને કહ્યું કે આ પૃથ્વીના નકશાના જુદા જુદા ભાગો છે, પાનાના ટુકડા કરીને આડાઅવળા કરીને ભેગા કરેલા છે, તમે એને બરાબર રીતે ગોઠવી દો. પૃથ્વીના નકશામાં જે દેશ જ્યાં આવતો હોય, જે પ્રદેશ જ્યાં હોય ત્યાં તમે બરાબર ગોઠવી દો. એમને એમ હતું કે બધું ગોઠવવામાં બાળકોને ઘણો સમય લાગશે, અને લાગે જ, કોઈ પણને લાગે. એ પોતે ભૂગોળના પ્રાધ્યાપક હતા તો એમને પણ લાગે. છોકરાઓ તો માંડ એકાદ મિનિટ પણ નહીં વીતી હોય અને એ નકશો જોડીને લઈ આવ્યા. એમના પિતાને તો બહુ જ આશ્ચર્ય થયું, આ તો મારાથી એ ના થાય એવું કામ તમે કરી નાખ્યું. તમે આ નકશો આટલી બધી ઝડપથી કેવી રીતે ગોઠવી કાઢ્યો?
બાળકો હસવા લાગ્યા. એમના પિતા કહેવા લાગ્યા, ના, હસશો નહીં, મારે એનું રહસ્ય જાણવું છે, તમે આ ગોઠવ્યું કેવી રીતે? મહેરબાની કરીને તમે મને કહો. બાળકોએ કહ્યું, પિતાજી, અમે પૃથ્વીના આ આડાઅવળા થઈ ગયેલા જે બધા ભાગો છે નકશામાં દર્શાવેલા, એને ગોઠવ્યા જ નથી. અમે પૃથ્વીની બાજુ જોયું જ નથી, તો આ ગોઠવાઈ કેવી રીતે ગયું? તો કહે છે, અમે તો એની પાછળ એક માણસનું ચિત્ર હતું, એ માણસના ચિત્રને બરાબર ગોઠવી દીધું. એનો હાથ, એનો પગ, એની સાથે રહેલી જુદી જુદી વસ્તુઓ એને અમે બરાબર ગોઠવી દીધી. હવે હાથની જગ્યાએ હાથ આવ્યો, પગની જગ્યાએ પગ આવ્યો, માથાની જગ્યાએ માથું આવ્યું, એની આજુબાજુમાં રહેલી એની સાથે સંલગ્ન વસ્તુઓ પણ બરાબર ગોઠવાઈ ગઈ. એટલે પાછળ જે હતું એ બરાબર ગોઠવાઈ જ જવાનું છે ને. એમણે એક સરસ અંગ્રેજીમાં વાક્ય કહ્યું કે if the man is right, the world must be right. આ બાજુ માણસને અમે બરાબર ગોઠવી દઈએ તો એની પાછળ જે પૃથ્વી છે, જે જગત છે, એ પણ બરાબર ગોઠવાઈ જ જવાનું છે. એટલે માનવી જો સારું જીવન જીવતો થઈ જાય, માનવી જો યથાર્થ પ્રકારે પોતાની પ્રકૃતિને ધ્યાનમાં રાખીને, પરમાત્મા એ બનાવેલી બાબતોને બરાબર ધ્યાનમાં રાખીને, પરમાત્માને પ્રકૃતિ એના નિયમોને ધ્યાનમાં રાખીને જો પોતાના જીવનને, પોતાની ઇન્દ્રિયોને જીતીને, પોતાના મનને જીતીને, મનને ભગવદ્ ગીતામાં અને ધર્મગ્રંથોમાં કહ્યું છે એ રીતે બરાબર યોગ્ય જે ધર્મના જ્ઞાની, ભક્ત, કર્મનિષ્ઠ વ્યક્તિ એના જે લક્ષણો ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં બતાવ્યા છે એ બધા જો પોતાના જીવનમાં ઉતારીને યથાર્થ જીવન જીવે, સમ્યક પ્રકારનું કર્મ કરીને જીવન જીવે, તો કઈ વસ્તુનો એના જીવનમાં અભાવ આવે? એટલે સુમિત્રાનંદન પંત કહે છે કે પ્રભુ કા અનંત વરદાન તુમ્હે, પરમાત્માએ તો તમને અનંત વરદાનો આપ્યા છે. તમે પ્રત્યેક ક્ષણે નવો નવો અનુભવ કરી શકો એવા પ્રકારનું આ જીવન આપ્યું છે. પણ જો તમે માનવ બનીને, સાચા માનવ બનીને જો એને જીવશો તો તમે એ આનંદનો સાચી રીતે ઉપભોગ કરી શકશો. પછી જગતમાં તમને કોઈ વસ્તુનો અભાવ નડશે નહીં અને તમારું જીવન ધન્ય બનેલું છે એમ તમે એને સમ્યક પ્રકારથી જીવન જીવીને એને કૃતાર્થતાનો અનુભવ કરી શકશો.